આજે રાતે અ, માધવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના લાલાકાકા હોલની બાજુમાં એક હત્યાનો બનાવ બનેલ, અ, જેમાં મૂળ શાળા બનેવીની લડાઈ છે અને જેમાં જે ભોગ બનનાર છે એ આકાશ મકવાણા નામનો વ્યક્તિ છે કે જેને એના શાળા અભિષેક પરમાર અ, નાઓએ અ, એમને છરી મારી અને મોતને ઘાટ ઉતારેલ છે. અ, જે બનાવ છે એ એવું છે કે બંને રહેવાસીઓ છે સુરેન્દ્રનગરના અને અ, જે અ, ભોગ બનનાર છે આકાશ, એમને આ જે અભિષેક છે એમની બેન સાથે અ, લગ્ન સંબંધે દોઢેક મહિના પહેલાં લગ્ન પ્રેમ અ, લગ્ન કરેલા છે અને એની જ અદાવત રાખી અને આ અ, જે અ, અ, ભોગ બનનાર છે આકાશનું, આ એના શાળાએ અ, મોત નિપજાવેલું છે, છરી મારીને મોત નિપજાવેલું છે. અત્યારે અ, જે આરોપી છે એ અમારા અ, કબજામાં છે, પોલીસ સ્ટેશને એમને અ, પકડી લીધેલો છે અને જે મરણ જનાર છે એમને હોસ્પિટલે અ, લઈ જવામાં આવ્યા છે, જ્યાં એમને મરણ જાહેર કરેલા છે અને આગળની અ, તપાસ અત્યારે ચાલુ ચાલુ છે.
સાહેબ, જે મૃતક છે તે શું વ્યવસાય સાથે ઝડપાયેલો, સંકળાયેલો?
જે મૃતક છે એ રિક્ષા ચાલક હતા, સુરેન્દ્રનગર ખાતે રિક્ષા ચલાવવાનો ધંધો કરતા હતા અને જે આરોપી છે એ એફવાય બીએનો અભ્યાસ કરી રહ્યા છે.
સાહેબ, બંને સુરેન્દ્રનગરના હતા કે?
બંને સુરેન્દ્રનગરના છે, પરંતુ પંદર દિવસ પહેલા એ લોકો અમદાવાદમાં અહીંયા અમરા અમરાઈવાડી જનતાનગર ખાતે રહેવા માટે આવેલા છે.
અને.